શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત ભોજવા પ્રાથમિક શાળામાં કુદરતી અને માનવસર્જિત આપત્તિ સામે શું પગલાં લેવા તે અંગે વિરમગામ નગરપાલિકાની ફાયર ટીમના મુકેશભાઈ ઠાકોર કિરણ પરમાર મહેશભાઈ દીકાવાડિયા નાગજીભાઈ દેસાઈ અને ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ આ મોકડ્રીલમાં હાજર રહ્યા હતા

જેને કેરોટિક પર્સ તરીકે ચેક કરવામાં આવે છે પછી આપણે જોઈશું કે એમનું કોઈ હલન ચલન થાય છે મુવમેન્ટ કરે છે શ્વાસ લે છે એ બધું તપાસ કરશું પછી આપણા બંને હાથ આ રીતના લોક કરવાના પછી છાતીનું જે વચ્ચેનું હાડકું હોય લોઅર હાફ સ્ટન્ડમ બોર્ડ એની ઉપર જઈ આમ દબાવવાનું કમ્પ્લેટ હૃદયની ડાબી બાજુ સાહેબ લોઅર હાફ સ્ટન્ડન બોર્ડ આવે જે છેલ્લું હાડકું કહેવાય તેના ઉપર આપણે ત્રીસ દબાણ આપવાના હોય છે એક બે ત્રણ ચાર એવી રીતના ત્રીસ દબાણ આપવાના અને બે શ્વાસ આપવાના હોય છે એનો આખો શેરી હોય છે મેન્ટેન હોય છે માનવ સર્જિત પછી કુદરતી શું હોય તો કે વાવાઝોડું થયું પૂર આવ્યું તો એની અંદર ઓછામાં ઓછું નુકસાન તમને થાય એના માટે આપણે ગુજરાત સરકારે સાડા સપ્તાહ એટલે પાંચ દિવસનો એક પ્રોગ્રામ રાખ્યો દરેક સ્કૂલમાં જઈને વિદ્યાર્થીઓને અને શિક્ષકોને સમજણ આપવાની તો આજે આપણે ભોજવાની બે સેન્ટર શાળામાં ભેગા થયા છીએ એકસો આઠ ની ટીમ છે અને ફાયર ને જવાનું બી છે તો આજે થોડું બેટર રહેશે કે આપણી સાથે એકસો ની ટીમ છે તો એ બી શીખવાડશે તમને તો મજા આવશે તમને શાંતિ સમજજો મારી સાથે છે મુકેશભાઈ ચીકાણી ફાયરમાં છે એ તમને થોડી ફાયરની જ્ઞાન આપશે તમને મુકેશભાઈ motortter lawud.